ગુરુવારે કેસરના જ્યોતિષી ઉપાય કરવાથી તમારા પર મહાલક્ષ્મીની કૃપા થશે, સાથે જ ગુરુદેવ બૃહસ્પતિ પણ કૃપા વરસાવશે. તો ચાલો જાણીએ કેસરના પાંચ જ્યોતિષી ઉપાયો અંગે. કેસરનું જેટલું મહત્વ આયુર્વેદમાં છે એટલું જ મહત્વ જ્યોતિષ ઉપાયનું પણ છે. ભગવાન વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિની પૂજામાં કેસરનો ઉપયોગ કરે છે. કુંડળીમાં ગુરુના મજબૂત હોવાથી ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત થાય છે. તેમને પોતાના કામમાં પ્રસિદ્ધિ મળે છે. યશ અને કીર્તિમાં વધારો થાય છે. કેસરના જ્યોતિષી ઉપાય કરવાથી તમારા પર મહાલક્ષ્મીની કૃપા રહે રહેશે. તમારી ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે. વ્યક્તિની સૂતેલી કિસ્મત ચમકી ઉઠશે. શ્રી કલ્લાજી વૈદિક વિશ્વવિદ્યાલયના જ્યોતિષી વિભાગાધ્યક્ષ ડોક્ટર મૃત્યુંજય તિવારી પાસે જાણીએ એ ઉપાયો અંગે. જો તમને કિસ્મતનો સાથ નથી મળી રહ્યો અથવા તમારું ભાગ્ય નથી ચમકી રહ્યું તો ગુરુવારે કેસરની ખીર બનાવો અથવા મીઠાઈમાં કેસરનો ઉપયોગ કરો. પછી તે તમારા શિક્ષક અથવા કોઈપણ બ્રાહ્મણને દાન કરો. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો તો ગુરુવારે સફેદ કપડાને કેસરી રંગથી રંગી દો. ત્યારબાદ તેની પૂજા સ્થાન પર દેવી લક્ષ્મી પાસે રાખો. પૂજા કર્યા પછી તે કપડાને તિજોરી અથવા પૈસાની જગ્યાએ રાખો. તમે એ કપડામાં પૈસા રાખો. આ ઉપાયથી તમારા ધન અને સંપત્તિમાં વધારો થઈ શકે છે. દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન રહે. દેવ ગુરુ બૃહસ્પતિની કૃપા મેળવવા માટે ગુરુવારે કેસરનો આ ઉપાય કરો. થોડા પાણીમાં કેસર મિક્સ કરો, પછી તેનાથી કપાળ અને નાભી પર તિલક લગાવો. આ ઉપાય કરવાથી ગુરુ ગ્રહ બળવાન થશે. આ તમારા નસીબને સુધારી શકે છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત કરવા માટે ગુરુવારે પાણીમાં કેસર અને હળદર નાખીને સ્નાન કરો. ત્યારબાદ ધનની દેવી લક્ષ્મી અને ગુરુદેવી ગુરુદેવની પૂજા કરો. દેવ ગુરુ બૃહસ્પતિ અને લક્ષ્મી મંત્રનો જાપ કરો. આ કામ પૂરા એકવીસ દિવસ સુધી કરો. તમારા પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે અને તમારી સંપત્તિમાં વધારો થશે. ગુરુવારે ચાંદીના પાત્રમાં કેસર રાખો, તેમાં પાણી ઉમેરીને પેસ્ટ બનાવો. ત્યારબાદ તેને ભગવાન વિષ્ણુને અર્પણ કરો. પૂજા કર્યા પછી તેનાથી કપાળ પર તિલક લગાવો. કોઈ ગરીબ બ્રાહ્મણને કેસર અને હળદરનું દાન કરો. આ ઉપાય કરવાથી વ્યક્તિ સારું સ્વાસ્થ્ય, ધન, ઉંમર, સફળતા વગેરે પ્રાપ્તિ કરે છે.